જો તમે બેંકમાંથી લોન લીધેલી છે અને પ્રીપેમેન્ટ કરવાનો પ્લાન કરી રહ્યા છો, પરંતુ બેંક દ્વારા લગાવાતી પેનલ્ટીથી ડરી રહ્યા છો, તો તમારા માટે આવી ગયા છે ખૂબ જ મોટા સમાચાર. જી હા, આવા લોન ધારકો કે જેઓ પ્રીપેમેન્ટ કરવા માંગે છે તેવા લોન ધારકોને રાહત આપતો નિર્ણય ભારતીય રિઝર્વ બેંક એટલે કે RBI દ્વારા લેવામાં આવ્યો છે. હવે જ્યારે તમે કોઈ પણ તમારી જે ફ્લોટિંગ રેટ પર લીધેલી લોન હશે તેનું પ્રીપેમેન્ટ કરવા જશો તો કોઈ બેંક કે પછી ફાઇનાન્સ કંપની તમારા ઉપર પેનલ્ટી નહીં લગાવી શકે. જી હા, અત્યાર સુધી એવું થતું હતું કે ક્યારેક લોન ધારક પોતાની EMI ઘટાડવા માટે કે પછી લોનના હપ્તા ઓછા કરવા માટે પ્રીપેમેન્ટ એટલે કે એક સાથે એક મોટી રકમ જમા કરાવતી હોય છે બેંકમાં, ત્યારે બેંક દ્વારા તેના ઉપર પેનલ્ટી લગાવવામાં આવતી હોય છે, કારણ કે જ્યારે ગ્રાહક પ્રીપેમેન્ટ કરે છે ત્યારે બેંકને ઇન્ટરેસ્ટનું નુકસાન થાય છે. પરંતુ હવે કોઈ પણ બેંક કે ફાઇનાન્સ કંપની પ્રીપેમેન્ટ પર પેનલ્ટી નહીં લગાવી શકે, કારણ કે RBI દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. આ સાથે જ RBIએ લોનના લોક ઇન પીરિયડને પણ સમાપ્ત કરી દીધો છે અને RBI દ્વારા લેવાયેલો આ નિર્ણય 1 જાન્યુઆરી 2026થી લાગુ થવા જઈ રહ્યો છે. તો RBI દ્વારા જે ફ્લોટિંગ રેટ પર લીધેલી લોન પરની પ્રીપેમેન્ટ પરની પેનલ્ટીને ખતમ કરવાનો જે નિર્ણય લેવામાં આવ્યો છે તેનો સીધો ફાયદો સૌથી મોટી સંખ્યામાં જે હોમ લોન ધારકો છે તેમને થશે. આ સાથે સાથે પર્સનલ લોન છે કે પછી નાના ઉદ્યમીઓ છે, તેમના નાના બિઝનેસ માટે લોન લેતા હોય છે, તેમને પણ આ નિર્ણયનો ફાયદો થશે. તો આવી જ રીતે મહત્વપૂર્ણ ઇન્ફોર્મેશન માટે આપ જોડાયેલા રહો સંદેશ ડિજિટલ સાથે.